મહી નદીમાં છોડવામાં આવેલ પાણીને લઈ આણંદ જિલ્લાના નદી કાંઠાના ૨૬ ગામોને સાવચેત કરાયા. ગ્રામજનોને સાયરન વગાડીને પાણીનો પ્રવાહ વધવા અંગે તથા નદી કિનારે ન જવા તાકીદ. પાનમ અને કડાણા ડેમમાંથી મહી નદીમાં છોડવામાં આવી રહેલા પાણીને કારણે આણંદ જિલ્લાના નદી કાંઠાના ૨૬ ગામોને સાવચેત કરાયા. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તલાટી અને સરપંચની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે સાયરન વગાડીને ગ્રામજનોને ભેગા કરીને તેમને નદી કાંઠે ન જવા માટે તાકીદ કરવામાં આવી છે. નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારના ગામો ખાતે અધિકારીઓની ટીમે રૂબરૂ મુલાકાત લઈને નદીમાં પાણીનો પ્રવાહ વધવાની શક્યતાઓ અને પાનમ અને કડાણા ડેમમાંથી મહી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું હોય બાબતથી ગ્રામજનોને વાકેફ કરાયા.
નદી કાંઠા ઉપર નહીં જવા અને પશુઓને પણ નદીના વિસ્તારના બાજુમાં નહીં રાખવા માટે તમામ 26 ગામ જે નદી કિનારેના ગામડાઓ છે, બધા ગામડાઓને સાવચેત કરવામાં આવ્યું છે. સમગ્ર વહીવટી તંત્રની ટીમ, ડિઝાસ્ટરની ટીમ, મહેસૂલ વિભાગની ટીમ અત્યારે આવા જે ગામડાઓ છે તમામ ગામડાઓમાં સતત વિઝિટ લઈ રહ્યા છે અને લોકોને સાવચેત કરવાનું કામગીરી કરી રહ્યા છે.